અલ્યા તો રે
બસ ખેતર જવું છે.
કામ જવું છે. વાત કહો, વાત કહો.
હા, બોલો બોલો.
નવી લાવ્યો છે?
ઓવે, કાલે જ લાવ્યો છું.
કાલ જ લાવ્યો?
ઓવે, એ તો એ નહીં, આ ગમી જાય મને લાવ્યો છું.
અને પેલી હતી? હા, એટલે પૈસે જ લાવ્યો?
પૈસા થોડા ઘણા આલ્યા છે, થોડા બાકી મેલ્યા છે.
તે પણ પેલો ડોશી આવ્યો ના હોય સાલ લેવા.
એ ડોશી તો હેતમ તો આવવાનો જ હતો વરિયાળી જોવા.
તો લોચા ના મારો, તમાકુ જાઓ તો વઢિયારી.
હાલ તો તમાકુ ને એરંડા પેલી ઝાડમાં જોવા જવું છે, ચકલો ખાઈ જાય.
સારું હેરો, પાછળ કે એમાં કોઈ ગોડહડી કરે ઉતાવળ હોય.
એ હું ભરોસો લે, કેટલી વાર છે?
તમે હેરો, હું આવું.
એ હારું.
હો,
હેડો કે કોઈ મોડું થાય હન.
આયો આયો ડોશી આયો.
હું વરી હે ને.
બેડો ડોશી બેહો તા ને. હા, હાલનો બાલનો ભરાય ના પાછો.
ક્યાં ક્યાં ગામનો છો?
નહીં છીએ ઓય બાજુમાંથી.
હા હા હા, સારું હોય તો
ડોશી બરોબર છે કે
તમે હેડો કે ઓય હું બધું વાતો કરો હો?
રાધુ કાકા
મને હગું કરાવજો. હારો ડોશી હારો, મને હગું કરાવજો હોય.
બરાબર છે કે?
હું મોઢું બતાવરાવશો? હેડો કોઈથી.
તમારે હારી બારી હોય તો ગોઠવો મારું કોક.
પીલા ભાગુ એટલે આવજો કરીએ કોક.
હા હા હા, હું આવું. આ ગોઠવા ચાલુ લઈને જવું તો આવું.
હા જીઓ
કોઈ પૂરતનું થાળીઓ નહીં આવી, થાળીઓ નહીં. હા, ઈયર તો નહીં મારા.
ના ના
ઓવે બા, હા, નકપા પેલી ગોડી અંદર ખેતી કરી આલું.
જોઈએ હડો, હવે આવું તો પછી વિચારીએ.
હારું હેડો. કેટલી વાર હા આપણા એ તરફ બની એવું હેડો.
હો, સાચી વાત. તૈયારી પેલી થઈને જઈએ આપણે પેલા ખેતર
હારું હારું.
છે.
હોડું હો.
વરિયાઈ બરિયાઈ છે લાગે છે કે પેલા
તમાર તો હારો મોટો મોટો ચક્કર.
જો આ તારા દખે કેટલું બધું વાયુ છે.
ઓહો, તમે તો તમાકુ ને વરિયાળી ને બધું ઘણું આવ્યું હો ડોહા.
આ તને લાંબા દખે આ બધું કર્યું છે.
અને ડોહા, અને ના હોય પેલો ફોન લઈ આલો કે ટચિંગ?
હા, ફોન તો કાલ બાલ જઈએ વડનગર બાજુ, કાલ બાલ જઈએ.
હા, કાલે ઓ બા, મને લઈ આવજો બા.
હા, પણ ખબર કે આપણે તો માપનો જ લાવીએ ડોશી.
ના ના, મોટો લઈ આલો કે પેલો આઈફોન?
હા, આઈફોન તો બસ આ વરિયાઈ બરિયાઈ પાકવા દેવી પડે તારે.
એ તો પણ પાક એટલા જ શું હતું હો.
તે ડોશી જઈએ હે બે દાડા છે.
અને આ ઓબો હાકુ
ના, આ તો વલ્લો છે ડોશી.
તન ઓબા જેવું લાગે ને મોટું દઈને.
આ તને બધું ફરવા લઈને હેડ્યો છું, તેમાં લઈ જઉં.
ઓવા બતાવજો બા બધું.
બધું જોઈશ ને કે આ બધું આ વરિયાળી અમો કાલ પાણી ભરવાનું છે.
ઓમો હું આવ્યું હો?
ઓવા, હાલ તો ઝાડવા આવી છે.
ઘર તો તમારે પાલર નાખવા તો હા ઘેર.
ઓવા, તારા આવવાનું એટલે હોય જીરો બીરો ને એવું ટોવાનું.
ઓવા.
બીજું કે આમ કોઈ દુખાય છે ખૂબ પગે?
ના ના, પેલો હું ઓટો વાગ્યો તો ને ડોહા, એટલે દુખાય થોડું થોડું.
હા, એ દવાખાને જવું હોય જી આવીએ હજુ.
હારું ડો, આજે જહું મોરા.
જી આવે કે દવાખાન?
ઓવા ઓવા, મને લઈ જજો હંગાત બિહારી.
હા, એ તાર હજી જઈએ આપણો. હા, ખાઈ બેન જઈએ.
હારું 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 ડોહો ભરો, પકોડી ખાવા લઈ જજો પાહા.
હા હા, પકોડે તને?
ઓવા, મને તો બહુ ભાવે હે.
હા, તને તો ભજીયા ગોટા ને બોટા બધું
ઓવા કે ડોહા.
ખાય કા?
ઓવા, મારો ડોહો જબરો.
બસ તાર ડોશી, આ દાંતેવું લાવ્યો હતા, ચાર બાર વાઢીશું થોડી પાછળો.
સાર એટલે કેટલી વાઢવાની?
હા,
હા,
બસ આ કોર્યું.
લાવો દાદેરું વાટ નાખું.
હા, મને તો બેહવા દે ડોશી.
દાંતેરું ચાલો
બે બેહો.
બેહો.
હો બેહો.
એ હા, એ ડોહા,
ડોશી, ગરમી યારી બહુ પડે છે.
મને તો કૂચાય હે ને તો દેખાડા હો કુ.
એટલે ડોશી હોય તો તાર શું પોતરું કે?
ઉડશી બુડશી હોય તો
ખુશી તો નહીં ડોશી, ચોથી લાવું કે?
નહીં.
ના, પાણી બોણી પીવું છે?
હા, હોય તો મંગાવો કે લાવો.
હમણાં ઘણી વાર રહીને આવશે આખા.
એવું વરવર રોકું હોય કે
તો તમે હો.
ડોહા જટ આવો કે.
હા ડોશી, આ લાવું, પાણી લાવું.
હા, લાવો.
હા, મારે તો આ ડોશી માટે બધી વેટ કરવી પડે છે. પી લો તો, આટલામાં કોઈ નહીં, જાવડી રમ પી લ્યો. ગરમ છે,
ના ડોહા, બેઠું આ પોણી તો.
મેઠું છે ને?
ઓહા,
બસ તારે. હા, લે દાંતેરું આલુ તાન તમને
આ બાપમાં ડોહો ચેવો હારો. હા, મને તો પોણીએ પાયું.
ડોશી. પણ આ થોડો વાઢો કે એક બે બોઠો તો આપણે પેલી ભેંસ લાવ્યા છીએ ને.
વાઢેલું હડો ને તમને તમે
આ મોટું વાઢો, કારણ જેનું તો તમને શું વઢાવું થાય નહીં.
મોટું. હા, તો બધુંય કરું હું તો.
હા, જોજો પાછીમાં ભમરીયો બમરીયો હોય ના બોથામાં.
હારું, તમે નવા ખેતરમાં ફરી આવો, હું વાઢું.
તમે વાઢો, હું જોઉં. હા ડોશિયા, ચાર લેતો તો સારું જબરું આવડે છે હો.
હા, તાન હું તમારા બાપા ઘેર ઘણું વાઢી આવું.
હા, તો આખો વીઘો વાપવો પડશે હારું.
ઓવા, આવજો તમે તાર, પણ મને આઈફોન લઈ આવજો પાહા.
આઈફોન તો 100% ડોશી તને લઈ આવવાનો જ છે.
ઓવા,
બે દાડા ચેર લાવીએ.
હારું.
અને ખબર કે તારે કોક પેલા ખાતામાં પૈસા હતા એ શું?
આવ. ઓવા, એ તો મારા બાપાએ નાખ્યા હું.
તો ખબર કે થોડો આલજે કે મજરા આવે.
આ પણ તમે વરિયાળી બરિયાળી વાળી હન.
મારા પાસે 50 પડ્યા હે, વી હાલી કેટલા કોમ આવે?
પણ એ તમે શું કરશો એનું 2 લાખ મોય?
એ તો પેલી આપણે તમાકુ પાકે ને એ પાછા તાર ખાતામાં નાખી દે હું.
એ એવું?
હા
હા, રોડો, પણ મારા બાપાએ મને તો ભેહ લેવા આયા લે.
એ તો ભેંસ તો આપણા હરિયા પાડું છે કે થઈ જશે એટલા.
એ પાડો ક્યારે થાય?
એ તો થહ ડોશી તો ખટકો રાખો કે ભેંસોની વેરા થવા થઈ ને.
હા હા હા, બોધી લેવું. હા
હો, એટલે બે કલાક લઈ લ્યો.
હા, રોડા કર.
એટલું વાઢો પણ બીજું કાલ લેવા થ.
આ હવારાનો છે હે પેલો ડોહલો એ મારો ભાઈ ના બાપુ ગયો ખેતરમાં ચાલ લેવા ઈકર ચણા હે રે. આ પેલી બે હોય ભૂસી મરે અમારી. એટલે આ રાધુભાઈ ઓ પેલા ખેતરમાં જવા જવું હું તો
ચો ડેડ ચો ડેડ છે ડોહો આયા તા હોય નહીં, એ તો હાલ જ ગયા ઘેર ગયા.
ચોખણ આયા હતા ચોખણ. એ તો મેં ખેતરમાં ચાલ લેવા મોકલ્યા હે ને,
અરે હાલ જ ચાલ લઈને ઘેર ગયા, બાઈક લઈને તાણ પોટલી બોધીને ગયા.
બાઈક લઈને જાય, પોટલી બાંધીને જાય. કીધું તો ઢોરો હારું
ઓવે કીધું તો મને દાંતેરું હાલજે, મારે થોડું કોમ છે.
દાંતેર લઈ જવાનું કીધું તમારે.
એટલે એ તો જ ઘેર જા, તમે જો ઘેર હોય ઘેર જ્યાં ચાલ લઈને હાલ
ઘેર જાય રે તો મને ઘેર જવાનું કીધું તો
ભેંસને દોવાનો તો દીધો તે દોવાની નહીં વહેલી.
હો પેલો પાડો એ છૂટી ગયો તમારો.
હાલ તો ઘેર જતા ને, મારે થોડું કોમ છે.
હારું એ ડોહો આવે તો કહેજો કે ડોહી ઘેર જઈએ. હા
એ હા હા, હારું જગાબાન કેવું પડશે, તમારે ડોસી આવે તો રહ્યો હાલ મોકલી દીધો છે હાલ તો. કહું જઈને તરત એનો હાલ લઈ એ બે જણાને કેવું પડશે. અલ્યા સગાભાવ
હો રાજુ કાકા,
સાચે આખું તાર વાટીને
આ ઝાડ વાટી વાટીને થાચી આવું કરો.
પાછી તાર તો લઈ લીધી છે.
ચાર તો આ પાથરો લીધો છે,
આ નવી ડોસી અડધું પોતું વાટી છે ને આખું ઓઢી દેવું તો
એને હાથ કોમ ઓછા હાલે છે થોડા.
વાત કહો અમથેર આવો કે ભમરા ભમરા બેઠ્યા લાગે છે તમારે.
હમણાં તો હા 100 મહિનાથી બેઠ્યા છે.
હા, હરિયાળી દા બવા સોટી.
આ સોટી તો છે હમણાં મેલાની ને એ બધી.
હા હા, અને પેલી ડોશી આવી હતી પેલી મી હાલ જ કાઢી પાછી.
શું કહેતા હતા રાજુ કાકા? ચાણ એટલે સારું કર્યું છે કાઢી મેલી.
આ હોભરી ના જાય ડોશી.
એ તો થોડું ઓછું આપણે ચિંતા નહીં.
પણ તમે ફટફટ ઘેર હેડવાન કરો, હું કીધું છે કે તો ઘેર જો.
એ અમર લઈને હું ઘેર જતો રહું.
હા, એટલે એને હાલ મેકલી ઘેર.
ઘેર તો કમ્પ્લેન મોકલી શકે, નકર
ઓહો મેકલી એ તો જઈ પોકવા થઈ છે પેલી જાય
ઓઠા ઓઠા આવે એવી છે ભાઈ.
ના આવે, મેકલી દીધી ઘેર. તમે હોય આયા હતા મને ભેગા થયા હતા.
નહીં આવે.
લ્યો કે ડોશી ભારે ના લે લાયો છું, લ્યો કે એ તો
એટલે લાયા તો છો પણ કોઈ દાડો તમે કઈ ના દો તો લઉં.
ના કહું લે તો
જોજો હો,
કેટલી વાર છે?
એ
એ આવું છે ડોશી. હા કહો
એ હેડો કે
જોજો, ભૂલથી ના કહેતા.
ના કહું ના કહું. હવ તે તાર લગાઈ દો.
લઈ લઉં તાન.
હવ હવ લઈ લે.
સારું તાણ અમે તમે ઘેર છો બરોબર?
ઘેર તો જાઉં, કદી ખોલતા નહીં હો વાત,
હા, ના ખોલું, ના ખોલું,
એવું ના થવું જો.
તમારે રાહુલ શોખ ના ખોલું.
બસ તાન તો તમારા ઉપર વિશ્વાસ.
હા જો, હા અને ઘેર ગાડી નહીં લાવ્યો હું તો સાલ લેવા આવ્યો તો.
ગાડી બાડી લાયા છો?
આ તો તમારા ડોશી પેલા ભાડી હતી, ઈવન ઘેર મેકલીને તમને કહેવા આવ્યો છું.
સારું, પેલબા ગોદરો કાઢતા હું પછી ઘેર જઉં તાન.
સારું જો તાર હું એ પેલે સાલ લેવું કે.
એ હા, સારું સારું, લ્યો કર્યું જે થાય. બોલો ડોશ.
ક્યાં જતા ડોહા?
આ પેલી બાગ પેલું જોઈ આવ્યો ને એક બે ખમી કરી આવ્યો.
અને આ ભાઈ કોણ હતા પેલા?
એ પેલા આપણે પેલા સાપડે નવા સાપડે પેલા રાધુ કાકો હતા.
પેલા હવારે હોભા હતા એ રે?
ઓવે હવારે મળ્યા હતા ને એરાય હતા.
આ ડોહા કયું અંતર નાખ્યું તમે તો? દેખાય હા.
આ તો ડોશી તને ખબર તો છે, મારા કાયમથી નાખવા જોવે છે.
એવું અત્યારે નાખ્યું હું હાલ?
હાલ નાખ્યું, આ થોડું બદલ્યું આ વખત.
એ હું કહું, મન તો સીધું હેતર બતાવી દઉં, ઘર બર તો બતાવો કે હેતમ રાખવાની.
હા હા, ક્યાં
હા
તને ઘેર લઈ જાઉં પણ વિચારું છું કે ચાને લઈ જાઉં.
હડો કે અત્યારે જ જઈએ.
ના, હમણાં થોડી શાંતિ રાખ, તને ઘર તો બતાવવાનું જ છે.
કેમ શાંતિ એટલે?
હમણાં શાંતિ રાખ. ડોશીને તો ઘેર તો લઈ જવી છે, પણ સારું અમે દુઃખ નહોતું ને ડોબું વળ્યું છે. આમાં સારું શું કરવું પડશે? પણ ઘેર તો સારું લઈ તો જઉં તો લોચા તો શું, પણ એના માટે મારા સારું બીજું ઘર ચોક રાખવું પડશે, તાના વનું ઠેકાણું પડશે. ડોશી
હો ડોહા.
લ્યો તાને હવે
અને હું મમરાવતા હતા હાલ? ગુણ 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 ગુણ.
કો એ તો થોડું વિચારતો તો કે હારું કાલે શું કોમ કરશું આપણે,
હા, ના હોય તો હેડો કે પેલું પાવા આવવાનું હું આયો હંગાનો ચાર બાર લઈ આવો.
તને વારે ઘડીએ લાવવામાં લાવીએ હે તાને હેતમ કાલ.
હેડો ઘેર.
લ્યો તાન
કે બાત છે ઘર?
પછી ને હેડો રાગે રાગે હેડો.
હારું હેડો. અત્યારે લઈ લઉં.
ચાર હો કોરિયું લઈ લ્યો, બધવાન નતો લાયો
ના, તમે સીધા લઈને આયા હો મન તો.
નહીં. હાર હેડો તાન, વથે વથે રાગે રાગે હેડો, વથે હેડો, આપણે બાઈક બેઠી હેડો.
કે બાત જવાનું હોય હેડો કે એવું. હા.